સંજેલી તાલુકાના વાંસીયા સહિત જિલ્લાના વિવિધ ગામોમાં પ્રાકૃતિક ખેતી અંગે તાલીમ યોજાઈ. આ તારીખ બાવીસ આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં સંજેલી સહિત જિલ્લામાં દરેક ગામ દીઠ ચાર બેઠક યોજી ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ લાવવા સફળ પ્રયાસ કરાયો હતો. દાહોદ જિલ્લાના વિવિધ ગામોમાં દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અંગે તાલીમ યોજાઈ હતી. ક્લસ્ટર દ્વારા ખેડૂતોના ઘરે ગાયનું વેરિફિકેશન કરી ખેડૂતોને રજિસ્ટ્રેશન કરવાની પ્રક્રિયા પણ કરી હતી. તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને નવ હજાર રૂપિયા સહાય આપવામાં આવી હતી. દાહોદ જિલ્લામાં એક ઝુંબેશ સ્વરૂપે કૃષિ સખી સી આર પી બહેનોએ, કે ડબલ્યુ કે આત્મા પ્રોજેક્ટના કર્મચારીઓ ગામડે ગામડે જઈ અને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે તાલીમ આપી રહ્યા છે. પ્રાકૃતિક ઉપયોગી જીવામૃત, ઘન જીવામૃત ઘરે બનાવવામાં આવે તો ખેડૂતોને બજારમાં ખાતર, દવા માટે રૂપિયા ખર્ચવાની જરૂર નથી. વધુમાં તેમણે પ્રાકૃતિક ખેતીમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ કરી જીવામૃત અને ઘન જીવામૃત બનાવીને ઉપયોગ ખેતીમાં કઈ રીતે કરી શકો તેની માહિતી આપવામાં આવી હતી. સાથે જ પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના પાંચ આયામો વિશે તેમજ મિશ્ર ખેતી વિશે માહિતી આપવામાં આવી હતી. તાલીમમાં ઉપસ્થિત રહેલા તમામ મિત્રો દ્વારા પ્રાકૃતિક ખેતી તરફ વળી અને જરૂરી સલાહ સૂચન પણ કરવામાં આવ્યા હતા.